નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
શ્રી ખંભાત તાલુકા સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા શ્રી બીડી રાવ કોલેજ કેમ્પસ ખંભાત ખાતે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંમેલન યોજાયું હતું. શ્રી ખંભાત તાલુકા સાર્વજનિક કેળવણી મંડળના પ્રમુખ જયંતિભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજિત કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે રાજકોટના સાંસદ પુરુષોત્તમ રૂપાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરાઈ, જ્યારે બીએડ કોલેજના કાર્યકારી આચાર્ય મોહિની શર્માએ પુરુષોત્તમ રૂપાલાનો શાબ્દિક પરિચય આપ્યો હતો તથા આર્ટ્સ કોમર્સ કોલેજના આચાર્ય ડોક્ટર વશિષ્ઠધર દ્વિવેદીએ સંસ્થાનો પરિચય અને કોલેજની એચિવમેન્ટ અંગે સૌને વાકેફ કર્યા હતા. સંસ્થાના સેક્રેટરી ડોક્ટર બંકિમચંદ્ર વ્યાસે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે સંસ્થાની પ્રગતિમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો પણ વિશેષ સહકાર એ અનિવાર્ય છે. તો કાર્યક્રમના મુખ્ય મહેમાન પદે ઉપસ્થિત પુરુષોત્તમ રૂપાલાએ ખંભાત તાલુકા સાર્વજનિક કેળવણી મંડળની કામગીરીને બિરદાવી હતી. વધુમાં પુરુષોત્તમ રૂપાલાએ જણાવ્યું હતું કે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું નવરચિત મંડળમાં વિદ્યાર્થીઓએ જ સુચારુ રૂપે સંચાલન કરવું જરૂરી છે. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંમેલન યોજવા પાછળનો ધ્યેય એ પોતાની સંસ્થા અને કોલેજ પ્રત્યેનો અહોભાવ વ્યક્ત કરવાનો છે એમ પણ પુરુષોત્તમ રૂપાલાએ જણાવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન ડોક્ટર વૈભવ જોશી અને પ્રાધ્યાપક રિકિન પરીખ દ્વારા કરાયું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ શૈક્ષણિક સંસ્થાઓના આચાર્ય, વિભાગના વડા તેમજ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓએ સુંદર સહયોગ આપ્યો હતો. Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.